તો કથાકાર રમેશભાઈ ઓઝાએ પણ રામ મંદિરને લઈને નિવેદન આપ્યું. તેઓએ જણાવ્યું કે પાંચસો વર્ષના સંઘર્ષ અને લાખો લોકોના બલિદાન બાદ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. સર્વોચ્ચ ન્યાયાલયના ચુકાદા બાદ રામ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. દેશવાસીઓને ઘરે મંદિરોમાં દીપ પ્રગટાવી ઉજવણી કરવા પણ તેઓએ અપીલ કરી. બાવીસ જાન્યુઆરી આપણા સૌ માટે એક મહત્વપૂર્ણ દિવસ છે તેવું જણાવ્યું. સૌ સાથે મળી આ દિવસની આસ્થાભેર દિવાળીની જેમ જ ઉજવણી કરીશું તેવું રમેશભાઈએ જણાવ્યું.
પાંચસો વર્ષના સતત સંઘર્ષ પછી, લાખો લોકોના બલિદાન પછી અને આ દેશના કરોડો કરોડો હિન્દુઓને સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા મળેલા ન્યાય પછી અયોધ્યામાં રામ જન્મભૂમિના સ્થાન ઉપર ભવ્ય અને દિવ્ય મંદિરનું નિર્માણ થયું છે. કરોડો રામ ભક્તો અને હિન્દુઓ અને રાષ્ટ્રીય અસ્મિતાથી ભરેલા લોકોનો સંકલ્પ સાકાર થયો છે. બાવીસમી જાન્યુઆરીએ દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને અનેક મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ મંદિર ખુલ્લું મુકાશે. રામલલા અને બીજા સ્વરૂપો મંદિરમાં એની પ્રાણ પ્રતિષ્ઠા થશે અને દર્શન આપશે.